ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
માથ્થીકૃત શુભ સંદેશ, 18મો અધ્યાય, કલમ 1થી 5, 10 અને 12થી 14. તે અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું, ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ? ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખ્યો અને કહ્યું, ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ, ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળકના જેવી નાની બનાવી દેશે, તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે, તે મારું સ્વાગત કરે છે. જોજો, આ નાનેરા જનોમાંથી કોઈની અવગણના કરશો નહીં, કારણ હું તમને કહું છું કે એમના દેવદૂતો સ્વર્ગમાં સતત મારા પરમપિતાનું પ્રત્યક્ષ દર્શન પામે. તમને શું લાગે છે? કોઈ માણસ પાસે 100 ઘેટા હોય અને તેમાં એક ભૂલું પડે તો બાકીના 99ને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એક શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરી કહું છું કે નહીં ભૂલા પડેલા 99 કરતા એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બેન, એક વખત આ પાંચ આંગળી વચ્ચે ઝઘડો, કોણ મોટો? અંગૂઠાએ કીધું, સૌથી મોટો હું છું, જબરો હું છું, મારા વગર તમે કશું ના કરી શકો. કશું પણ પકડવાનું હોય, મારા મદદ વગર તમે કશું પકડી નહીં શકો. તમે બધા નકામા છો મારા વગર. અને ત્યાર પછી ઇન્ડેક્સ ફિંગરે કીધું, જાજા જાડ્યા, કશું પણ બતાવવાનું હોય આ ઇન્ડેક્સ ફિંગરથી બતાવે છે, આ છે, આ છે, આ દિશા છે. અંગૂઠાથી કોઈ નહીં બતાવતું હોય તો મૂર્ખ છે. જે વચ્ચેની જે આંગળી છે કે તો બધા લાઈનમાં ઊભા રહો અને સૌથી ઊંચું કોણ છે? જુઓ, હું છું એમ કરીને તમારા કરતા હું ઊંચો છું, હું મોટો છું એમ કરીને પોતાની દલીલ રજૂઆત કરી. અને ચોથું જે રિંગ ફિંગરે કહ્યું, તમે બધા કયા પ્રકારના માણસો છે?
ગમે તે કિંમતી વીંટી પહેરવાનું હોય કે આ આંગળી પહેરે છે, બીજી આંગળી નહીં પહેરતા નહીં, એટલે હું મોટો છું, મોટી છું. સૌથી નાની આંગળીને બહુ મૂંઝવણી, હું શું જવાબ આપું, હું કેવી રીતે મોટો છું એમ કરીને. અને ત્યારે ઈશ્વર આગળ જઈને પ્રાર્થના કરી ત્યારે એને ખબર પડી, જ્યારે આપણે બધા ઈશ્વર આગળ જઈએ ત્યારે ઈશ્વરથી નજીક હું છું એમ કરીને કે જ્યારે પ્રાર્થના કરવા જઈએ નાની આંગળી કે સૌથી આગળ છે, ઈશ્વરથી નજીક છું, એવી રીતે એ નાની આંગળીએ પણ રજૂઆત કરી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માણસોમાં હંમેશા આ ચર્ચા, હું મોટો, હું જબરો, હું શક્તિશાળી, વિશ્વમાં હોય, કુટુંબમાં હોય, સમાજમાં હોય, આ જ મોટા મોટી ચર્ચા અને એક લડાઈ કહેવાય છે. રશિયા યુક્રેન ઉપર હુમલો કરી બતાવે છે, તારા કરતા હું જબરો છું. ઇઝરાયલ હમાસ ઉપર લડત કરી બતાવે છે, તારા કરતા હું કોઈ પણ રીતે ઓછો નથી, તને ફિનિશ નહીં કરું ત્યાં સુધી અમે આરામ કરવાના નથી એમ કરીને ઇસરાયલવાળા કહે છે. અને એવી રીતે આપણા કુટુંબમાં પણ ઘણી વખત ભાઈ ભાઈઓ વચ્ચે હોય, ભાઈ અને બહેનો વચ્ચે હોય, ઝઘડો હોય, કોણ મોટો છે એમ કરીને આ ઝઘડો છે. પણ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શિષ્ય પ્રભુ ઈસુની સાથે ને સાથે હતા. 3 વર્ષ પ્રભુ ઈસુનો સંદેશ સાંભળ્યો, એમના ચમત્કાર જોયા હતા, એમનું સાદું સાદું જીવન જોયું હતું, પણ છતાં બિલકુલ એમનામાં અસર નથી, પરિણામ નથી. પથ્થર ઉપર પાણી, ભલે પથ્થર પાણીમાં પડી રહે પણ કોઈ અસર નહીં. માત્ર શિષ્ય નહીં, કેમ આપણામાં પણ અમુક એવા હોય, ભલે વર્ષોથી આપણે ખ્રિસ્ત ધર્મનું પાલન કરીએ છીએ, ભલે આપણે રિટ્રીટ કરીએ છીએ, ભલે આપણે પ્રાર્થના કરીએ છીએ, ભલે આપણે ખ્રિસ્તગણમાં જઈએ છીએ, ભલે આપણે જાત જાતનું ભક્તિ કરીએ છીએ, પણ છતાં તારા કરતાં હું મોટો છું એમ કરીને એ જ સાબિતી કરવા માટે કોશિશ કરીએ છીએ. પણ પ્રભુ ઈસુ કહે છે, આ નાનેરા જના જેવો તમે નહીં થાવો, તમે ઈશ્વરના રાજ્યમાં, એટલે જેના નમ્રતા નહીં એ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકે જ નહીં. બાળકો હંમેશા નમ્ર હોય છે. એટલે આપણે પણ ઈશ્વરના, જ્યારે આપણે ઈશ્વર આગળ ઊભા રહીને વાત કરીએ, ઈશ્વર કેટલા મહાન છે એમ કરીને એમની સાથે આપણે પ્રાર્થના કરીએ ત્યારે આપણને ખબર પડે આપણે કેટલા નાના માણસ છીએ. આપણે કોઈ દિવસ બીજા માણસ સાથે નહીં, પણ હંમેશા ઈશ્વર આગળ ઊભા રહીને વાત કરીએ, પ્રાર્થના કરીએ, ત્યારે આપણામાં ઓટોમેટિક નમ્રતા આવી જાય છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.